નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે હેપી ન્યુ યર છે, તો બધાને હેપી ન્યુ યર ફરી એકવાર. અને અત્યારે અમે બધા જઈ રહ્યા છીએ બારે, છોકરાઓને રજા છે, તો આજે કમલેશ પણ ટાઈમે આવી ગયા છે, તો કીધું ચાલો છોકરાઓને બારે લઈ જાય. તો અત્યારે જો એ તે તૈયાર થઈ ગઈ છે અને મમ્મી પણ તૈયાર થઈને નીકળે છે, અને બીજા એ દિયા અને પ્રિન્સ, પ્રિયાંશ તો એના પપ્પાની જોડે જ જતા રહ્યા છે. હું દરવાજો બંધ કરવા માટે હું ને મમ્મી છેલ્લે છીએ. મમ્મી એનું કામ પૂરું કરી દઈએ એટલે બહાર નીકળે ને સીધો દરવાજો બંધ કરી દઉં. તો ચાલો, અત્યારે જો અમે ગાડીમાં બધા બેસી ગયા છે, પ્રિન્સ, પ્રિયાંશ, મમ્મી, હેતવી અને દિયા. અને કમલેશને થોડું કામ હતું એટલે એનું કામ પૂરું કરવા ગયા છે. ત્યાં સુધી છોકરાઓને વેફર લઈને આપતા ગયા છે કે જેથી કરીને છોકરાઓને કટર બટર ચાલુ રહે તો કંટાળો ના આવે અને એનું મોઢું ચાલુ રહે ને તો એ આમ આનંદમાં રહે. કા ખાવા જોઈએ ને કંઈક કંઈક, નકર તો તોફાન ચાલુ થઈ જાય.
પાડું.
હેતુ શું કરે છે? હેતુ
તડકો ખાવ હું સ્વેટર માથે રાખ દો એટલે તડકો ન આવે.
તડકો ખાય. તો ચલો હવે અમે જાશું આગળ, તો તમને બતાવશું કે અમે કઈ જગ્યાએ જવાના છીએ, શું કરશું. લગભગ તો રાજકોટ જ જવાના છીએ. તો ચલો,
નો મમ્મી, સરપ્રાઈઝ છે તો બોલાય નહીં.
સરપ્રાઈઝ. ચલો
રાજકોટમાં મજા આવે, મોરબીમાં મજા નથી આવતી?
હે?
હે, રાજકોટમાં શું ખાવાનું? શું ખાવાનું? પિઝા. અરે વાહ! પછી ફરવા જવાનું ને, ફરવાનું, ખાવાનું, કા મજા આવી જાય.
સીધ જઈએ આપણે ફરવા. ક્યાં ગા?
રાજકોટ કે?
હે ભાઈ ક્યાં હોઈ ગયો? મમ્મી, પ્રિયાંશ હોઈ ગયો? હેતુ સોઈ ગઈ, પ્રિયાંશ હોઈ ગયો, બે ભાઈ બેન જાગે. હા,
હા.
અત્યારે અમે રાજકોટમાં રાજભોગમાં આવ્યા છીએ જમવા માટે. એક વાગી ગયો છે. અહીંયા ઘણા ભાખરી, થેપલા ને પરોઠા ને આલુ પરોઠા ને. ચલો, જો આખું બધું ગાંઠિયા ને જલેબી ને આખું કાઉન્ટર જ ગોઠવેલું છે. અને આ બાજુ આખો હોલ છે બેસી અને જમવા માટે આપણે.
મને એક જગ્યા બહુ ગમે છે, દેશી જમવાનું હોય છે, રાજભોગ સિનર્જી હોસ્પિટલની બિલકુલ સામે. જો કદાચ તમે રાજકોટના હોય ને તો ત્યાં જમવા જજો. જગ્યા જોઈને તમે કદાચ ગમે ના ગમે, પણ રિયલમાં ફૂડની ગેરંટી તો હું આપું છું, બહુ મજા આવશે.
દેશી ઢાબા છે.
હમ.
તો ચાલો હવે અમે જમવા બેસી ગયા છીએ અને કમલેશ ઓર્ડર આવી.
મારે અહીંયા પૂરણપુરી બહુ જ, પૂરણપુરી મસ્ત બનાવશે. પંજાબી શાકે મળે.
એવું છે,
તારે પંજાબી ખાવું છે? તારે પંજાબી શાક મંગાવ્યું હતું, કાજે મજા આવશે.
એવું છે,
બાકી શાક ને બધું હોય છે, મજા આવશે તો એ ખાવાનું સારું હોય.
બરાબર. કેમ કે મને ગુજરાતી થાળી બિલકુલ નથી ભાવતી, કેમ કે બહારનું રસોઈ બનાવ મારા હાથનું જ મને ભાવે, બીજાનું નથી ભાવતું.
ના, એ તને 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 ભાવે તો આવી ગઈ છે જમવાનું
ના, હું પેલી વાર આવી આ જગ્યા.
પહેલી તો હું બહુ વખત આવ્યો તો આજે તને મજા આવશે. બહુ સિમ્પલ જમવાનું છે.
તો ચાલો કમલેશમાંથી ટેસ્ટ કરી લઈશ.
છાશ કેટલી ભરવી?
જો આપણે રીંગણાનું શાક છે, સેવ ટમેટાનું છે, બટાકાનું છે અને સાથે મગ, અને આની અંદર
ઢોકળી છે કે શું છે? ઢોકળી છે કે શું છે? જોતો નકર હું એમ કે પનીર શાકનું
ઢોકરી ઢોકરી હમ અને આ છે આ બધા સંભારા છે, જેમાં મરચા છે આથેલા અને કોબીજનો સંભારો, ગાજરનો સંભારો છે અને આ છે સલાડ. તો સાથે છાશ ભરી દીધી છે. અને આ છે ગુજરાતી જમવાનું. આપણા ઋષિક ગોઠવાઈ ગયા છે. મસ્ત ગરમ ગરમ પૂરણપોળી આવી છે. અને જે આપણે જે હોટલમાં જમવા આવ્યા છે ને એનું મેનુ છે, જે બધાનું શાક લખ્યા છે અને શાકના ભાવ સામે લખ્યા છે.
હા,
ગુજરાતી થાળી અનલિમિટેડ એકસો સાઠ રૂપિયા અને પંજાબી ફિક્સ થાળી બસો સાઠ રૂપિયા. બાકી હાલ છૂટકથી તમે મંગાવો તો પણ મળે છે અહીંયા.
રોજ
આ આપણા સબસ્ક્રાઈબરને ઢોકળીનું શાક છે, મસ્ત છે, ઘર જેવું.
આમાં તને એક જગ્યાએ રાઈ કાચી નહીં લાગે.
હા, ના એ નથી. આપણા સબસ્ક્રાઈબરને બેન ખવડાવ્યું. મસ્ત. ચાલો, મસ્ત છે જમવા. ચાલો મિત્રો, અમે રાજકોટ જમી અને હવે નવરા થયા છીએ તો ઝુડિયોમાં આવ્યા છીએ. ઝુડિયોના કપડાં બહુ વખણાય છે કે ઝુડિયોમાં બહુ સસ્તા અને સારા કપડાં મળતા હોય છે. તો અમે અત્યારે આવી ગયા છીએ ઝુડિયોમાં.
બજારની બધાને જોડી નાખી હોય ને તો આ જુડિયો વાળા
<laughs>
નામ જ એવું આવ્યું છે કે જુડિયો.
ઝુડિયો.
હા, ખરેખર અત્યારે સારા સારા કપડા અને તું તો ભાવ જોઈશ ને તને એમ થાય છે કે આટલા મોટા શોરૂમમાં આવું આવું બધું મળે.
હે, ચાલો જોઈએ.
હમ બરોબર, મૂકી દે, મૂકી દે. લાવ લાવ.
તમે શું જોવો? મને કેવું થાય કઈ પલ.
ટી શર્ટ છે ગરમ.
હા, ટોપાવાળા હું ના હે શું?
હમ ઊનના, અત્યારે શિયાળાના. છસો નવ્વાણું રૂપિયાનું છે. હમ હું ગોતું છું.
છે તો બહુ મોટું બતાય છે.
ઓલા બધા પાર્ટી વાળા છે.
આમ તો જો તું, આવા કોણ પહેરે?
શું ખબર?
આવું કોણ પહેરતું છે?
હમ ખબર નહીં.
શાક પટે નહીં, આમ તો જો.
લિપસ્ટિક ને બધું બધા એમના પડ્યા, લિપસ્ટિક ને બધું પાઉચમાં રાખજો ને.
હમ
પાઉચ છે ને મમ્મી, આ છે.
આર્યા.
મમ્મી, આ છે જો, એ મોટું થતું હોય તો આ નાના.
હા સર,
મમ્મી, લેન્સ.
આ બધા લિપસ્ટિક. હાલે, આ લઈ લે તો. કેટલાનું? આ બસો ને અઢીસો રૂપિયાનું એક પાઉચ.
શું?
અઢીસો રૂપિયાનું પાઉચ.
ખાલી રાખવાનું.
હા,
મમ્મી, લેન્સ.
મસ્ત છે.
આઈઝમાં લગાવવાની લેન્સ મસ્ત છે.
મસ્ત છે ને?
ઓલે આ બધા ગ્લિટર વાળા તો શેડ લેવા.
સો
ફૂલ પાઉ નાખો.
લેવું કે ન લેવું એ
તો આટલામાં
કન્ફ્યુઝ થઈ ગયા.
લેવી? કેટલાની છે પણ?
આ શેડ સારો મને લાગે. Not for sale.
હા, એટલે
એક આવું ફૂલ સાઈઝ, તો એક આવું ફૂલ સાઈઝ.
સેલમાં નથી, સેલમાં નથી.
આ અહીંયા લઈ સેલમાં નથી.
પણ આમાં લખેલું છે not for sale.
હા, તો એ આટલા પૈસા જેટલા હશે એટલા ની તો થશે ને. આ મસ્ત છે, આ લઈ લો.
આ ગ્લિટર વાળી છે ને, એ સેલ માટે નથી. ગ્લિટર વાળી મસ્ત લાગે. મમ્મી, એક વસ્તુ બતાવ. જો, આ
હા, એ સરસ.
આઈઝમાં લગાવવાનું
કેટલા કેટલા કેવડી કેવડી મોટી પાછી.
આ લેવા છે.
એ આપણે મેકઅપ કરવો નહીં.
આપણે ઓલા મેકઅપ હોય ને તો એને બ્લેન્ડ કરવા માટે આપણે જોતા નતા લેવા. ને આ શું છે કહું?
હાલે એ તો હાલે લે.
લેવાની છે.
અરે
વિન્ટર માટે છે ભાઈ.
તો આવા શું કહેવાય?
સારા છે. આ લેવા છે.
ચાર લા હો.
હે, એ બધું બધું
હા, હે, લેવું લેવું.
એક નાખ્યું મમ્મી ચેક કરવામાં.
હા, એ જ કઈ નાખ્યું ને એ જ કરી.
એને સારું લાગે આ.
બિયાને આપણે કાંઈ ન સારું લાગે, કાંઈ કપડું દરસતું નથી ને બિયાને.
આ નો, આ ઝાલર બાલર આ નહીં સારું લાગે.
હમ રાખી મમ્મી.
આયા અંદર ગરમી લાગે આપણે. ચાર થી પાંચ વર્ષ તો કાઢી. આ આ
મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.